ફરી એકવાર ધોરણ 2, પેલી વખત આપણે ગણિતની અંદર એકમ 15 શું લાંબુ છે અને શું ગોળ છે, ગબડતી વસ્તુ, સરકતી વસ્તુ અને ગબડી અને સરકી શકે તેવી વસ્તુનો પરિચય મેળવ્યો હતો. તો આજે આપણે વિષય બદલીએ છીએ. આજે ધોરણ 2ના gujarati વિષયની અંદર એકમ 10, કારણ કે એકમ જે 9 છે એ તો એકમ 1થી 8નું પુનરાવર્તન છે, બરોબર છે? તો એકમ 10થી શરૂઆત કરીએ ધોરણ 2ની અંદર. તો એકમ 10નું નામ છે મિત્રને મદદ. મેં 2 દિવસ પહેલાં વિડીયો મૂક્યો, એમાં કીધું હતું કે બાળકોને ગમ્મત સાથે જ્ઞાન મેળવે. તો બાળક ગમ્મત સાથે જ્ઞાન મેળવવા માટે આપણે મિત્રને મદદ જે એકમ છે એની શરૂઆત એક સરસ મજાની વાર્તાથી કરી છે. વાર્તાનું ટાઇટલ છે મિત્રને મદદ, બરોબર છે? તો મિત્રને મદદ, તો એને માટે વાર્તા મળે તો એક કાચબો હતો, એ પાણીમાં રહેતો હતો અને એ જ તળાવના કાંઠે ઝાડ હતું, બરોબર છે? આ ઝાડની નીચે એક શિયાળ રહેતો હતો. ધીમે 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 સમય જતાં બંને વચ્ચે વાતચીત થતી અને એક સમય બંને વચ્ચે પાકી મિત્રતા થઈ ગઈ. અને એક વખત બંને મિત્રો શાંતિથી બેઠા બેઠા વાતો કરતા હતા, એવાકની અંદર દીપડો આવી ચડ્યો. દીપડાને આવતો જોઈ અને શિયાળ અને કાચબો બંને ગભરાઈ ગયા. એવામાં શિયાળ તો ચતુરાઈપૂર્વક દોડી અને પોતાની ઝાડ નીચેની બખોલમાં જતું રહ્યું, પરંતુ કાચબાની ચાલ તો કેવી હોય, એકદમ ધીમી. કાચબો ઝડપથી ચાલી શક્યો નહીં, ધીમો ધીમો તળાવ તરફ જવાનો પ્રયત્ન કરતો હતો. એવામાં તો દીપડાએ તરાપ મારી અને કાચબાને પોતાના મોંમાં પકડી લીધો અને ખેંચી અને ઝાડની નીચે લઈ આવ્યો. ઝાડના થડની નીચે લઈ આવી એને મોંમાં પકડી અને પ્રયત્ન કરતો હતો એને ખાવાનો, પણ કાચબાની જે ખાલ એટલી બધી કડક હતી કે દીપડો એને કશું કરી શકતો નહોતો. એવામાં આ બધું દ્રશ્ય એનો મિત્ર જે શિયાળ હતો એ બખોલમાં બેઠો બેઠો જોઈ રહ્યો હતો. એવામાં શિયાળને એક ઉપાય સૂઝ્યો કે મારા મિત્રને હું બચાવું. તો શિયાળે પોતાના મિત્રને બચાવવા માટે યુક્તિ વિચારી. તેણે બહાર ડોકિયું કરી અને દીપડાને કહ્યું કે દીપડાભાઈ, તમારે કાચબાને ખાવો હોય, આ ખાલને નરમ પાડવી હોય તો હું તમને એક ઉપાય બતાવું. આ કાચબાને તમે પાણીમાં નાખી દો, પછી એ ખાલ એકદમ નરમ થઈ જશે, પછી શાંતિથી તમે ખાજો. અને તરત જ દીપડાએ કાચબાને પાણીમાં નાખી દીધો અને આ રીતે પોતાના મિત્રને શિયાળે બચાવી લીધો. તો આપણે પણ આપણા મિત્રને જ્યારે જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે મદદ કરવી જોઈએ, એવી પ્રેરણા આપણને વાર્તામાંથી મળે છે. આ વાર્તાના આધારે 5 પ્રશ્નો પણ તમે વાલી તરીકે તમારા બાળકને પૂછી શકો. 5 પ્રશ્નો બનાવી શકો અલગ અલગ, કે કેવા કેવા પ્રકારના પ્રશ્નો હોઈ શકે છે, બરોબર છે? આ મિત્રને મદદ એકમ 10ની અંદર આપણે 3 નવા મૂળાક્ષરો, જે તમે ધોરણ 1ની અંદર જે મૂળાક્ષરો શીખીને આવ્યા છે એના સિવાયના 3 નવા મૂળાક્ષરોનો પરિચય અહીંયા મેળવીએ. તો પહેલો આપણી આજુબાજુ જોવા મળતા વજનીય આપણી આજુબાજુ જોવા મળે છે અને એ વજનીયનો ઉપયોગ આપણે ત્રાજવાની અંદર કરતા હોઈએ છીએ, બરોબર છે? તો આ જે છે એ ત્રાજવું, ત્રાજવું. તો અહીંયા આપણે પેલો ત્રાજવાનો ત્ર, બરોબર છે? ષટકોણનો સ, આ પ્રકારે છ બાજુવાળો જે આકૃતિ આપણને ગણિતની અંદર જોવા મળે છે, તો એને શું કહીશું આપણે? ષટકોણ કહીશું, બરોબર છે? તો ષટકોણનો સ, ત્રાજવાનો ત્ર અને યજ્ઞ જે આપણે કરીએ છીએ, બરોબર છે? તો યજ્ઞનો જ્ઞ અથવા જ્ઞાનનો જ્ઞ. મહત્વના ત્રણ અક્ષરો નવા આપણે, ષટકોણનો સ, ત્રાજવાનો ત્ર અને જ્ઞ. હવે આ જ શબ્દોનો ઉપયોગ કરીને, આ જ મૂળાક્ષરનો આપણે ઉપયોગ કરી અને જુદા જુદા શબ્દો બનાવવાનો પ્રયત્ન કરીએ તો કયા કયા જુદા શબ્દો બનશે? તો એ રીતે ત્ર ઉપર પહેલાં બનાવીએ તો રાત્રિ, બરોબર છે? પછી ત્રાજવું, ત્રાડ, બરોબર છે? આવા શબ્દો ત્ર ઉપરથી, જેની અંદર ત્ર આવતો હોય એવી આપણી આજુબાજુ જોવા મળતા શબ્દો, આપણા પરિચયમાં આવેલા શબ્દો મેળવીએ તો રાત્રિ, ત્રાજવું, ત્રાડ, ત્રાસ, એ જ રીતે સત્ર, બરોબર છે? બીજા શબ્દો જોઈએ તો મિત્ર, બરોબર છે? પત્ર, એ સિવાય જોઈએ તો પત્રક, બરોબર છે? એ સિવાય આપણે મંદિરે તમે દર્શન કરવા જતા હોય શંકર ભગવાનના મંદિરમાં, તો ત્યાં પણ તમને જોવા મળશે ત્રિશૂલ, અથવા કોઈ માતાજીના હાથમાં પણ તમને એ જોવા મળશે, બરોબર છે? બીજું આપણે જોઈએ તો ત્રાજવું, રાત્રિ, ત્રાજવું, ત્રાડ, ત્રાસ, સત્ર, મિત્ર, પત્ર, પત્રક, ત્રિશૂલ, બરોબર છે? એના સિવાય ગાંધીનગર કોઈ વખત એ બાજુ ગયા હોય તો ત્રિમંદિર, બરોબર છે? આ પ્રકારના ત્રવાળા શબ્દો. ફરીથી ત્રવાળા શબ્દો આપણે ખાલી જોઈ લઈએ કે આ પ્રકારના શબ્દોની તમે યાદી બનાવો કરે કે જે શબ્દની અંદર ત્ર આવતો હોય, બરોબર છે? તો રાત્રિ, ત્રાજવું, ત્રાડ, ત્રાસ, સત્ર, મિત્ર, પત્રક, ત્રિશૂલ, ત્રિમંદિર. અને આનું શું કરો? વાંચન કરો. વાંચન કર્યા પછી એક વાલી તરીકે તમારી પણ જવાબદારી બને છે કે અહીંયા જે શબ્દ આપણે શીખ્યા છીએ એનું બાળક વાંચન કરે, વાંચનની સાથે સાથે એનું શુદ્ધ લેખન કરાવો. તમે બોલો ભાઈ તું મિત્ર લખ, તો બાળક એક નોટબુકમાં 5 શબ્દો લખાવાના એકમ, ભાઈ તું મિત્ર લખ, પત્રક લખ. આ પ્રકારના શબ્દો તમે ઘરે ગૃહ કાર્ય તરીકે શુદ્ધ લેખનમાં કરાવી શકો છો, અથવા આ જ શબ્દોને તમે નોટબુકમાં લખી એક બાજુ અને બીજી બાજુ આ રીતે બાળકની સામે ખાનું બનાવી દો અથવા તો લીટી છોડી દો, તો આનું આ મિત્ર લીટીની અંદર, આનું આ મિત્ર લીટીની અંદર બાળક સામે લખે, એને અનુલેખન કહીશું, બરાબર? તો તમે બાળકને શબ્દનું અનુલેખન પણ કરાવી શકો અને શુદ્ધ લેખન, બે પ્રવૃત્તિ એક તમે વાલી તરીકે અથવા તમારા જે મોટા છોકરા છે, 7.25, 8માં ભણતા હોય અને નાનો બાબો કે બીબી હોય એ બીજા ત્રીજામાં ભણતો હોય તો એને આ રીતે શબ્દ એ અનુલેખન પણ શબ્દનું કરાવી શકે અને શ્રુતલેખન પણ કરાવી શકે. બીજો આપણે કરીએ તો ત્ર પછી હતો સ, ષટકોણનો સ. તો એની અંદર આપણે એક તો શબ્દ લઈશું ષટકોણ, એના સિવાયનો શબ્દ લઈશું પોશાક, બરોબર છે? તો આ સ ષટકોણના સના આવા ઘણા બધા બીજા શબ્દો એના સિવાય છે. મહિનાનું નામ આવે છે તો પો સ, બરોબર છે? આ પ્રકારના શબ્દો આપણે ષટકોણના સ વાળા પણ લઈ શકીએ અને એને વાંચન પણ કરી શકીએ. તો એને ષટકોણ, પોશાક, પોષ. ખાસ જ્યારે બાળક વાંચતો હોય ત્યારે તૂટે નહીં, પુ સ એ પ્રકારે નથી વાંચવાનું. એની શરૂઆતમાં એવું થાય તો એને કહેવાનું કે ભાઈ, શબ્દ આખો મનમાં વાંચી અને પછી બોલ, બરાબર? તો ડાયરેક્ટ બોલશે પોષ, બરોબર છે? તો એ જ પ્રકારે છે હવે જ્ઞ. તો જ્ઞને આધારે સૌથી પહેલાં તો આપણે જોઈએ તો યજ્ઞ. ગનિયા છોકરો બોલે, ગિન્ય, ગિન્ય નથી. આ રહ્યો કયો અક્ષર છે? જ્ઞ. ગિન્ય બોલવાનું નથી, એટલે એને સ્પષ્ટતા કરવાની, ભાઈ તું જ્ઞ બોલ, યજ્ઞ. એવો ને એવો બીજો બને જ્ઞાન. એના સિવાય ત્રીજો શબ્દ લખવો હોય તો વિજ્ઞાન. એના સિવાય આપણે આગળ પણ શબ્દો બનાવવા હોય તો જ્ઞાની, બરોબર છે? એથી પણ મોટો શબ્દ બનાવવો હોય ચાર મૂળાક્ષરો વાળો તો વૈજ્ઞાનિક. તો આને જ્ઞ નથી બોલવાનું, જ્ઞ. યજ્ઞ. જો મારી પાસે બધા બોલશો તો એકદમ સરસ રહેશે. યજ્ઞ, જ્ઞાન, વિજ્ઞાન, જ્ઞાની, વૈજ્ઞાનિક. આ પ્રકારે ડાયરેક્ટ બાળકો છે વૈજ્ઞાનિક, જ્ઞાની, વિજ્ઞાન, જ્ઞાન, યજ્ઞ. તો આ મિત્રને મદદ પાડશે. એની અંદર ત્રણ મૂળાક્ષરોથી બનતા શબ્દોનું વાંચન, એનું અનુલેખન પણ કરે અને છેલ્લે એનું શ્રુતલેખન કરે. શ્રુતલેખનમાં કોઈ પણ પ્રકારની ભૂલ ન કરે. તો પછી 11મા એકમમાં જઈશું, બરોબર છે? તો તમે ઘરે આવા પ્રકારના મેં લખેલા એના સિવાયના શબ્દો પણ તમારી આજુબાજુ તમારા શબ્દ ભંડોળની અંદર તમારા મનની અંદર હોય તો એક વાલી તરીકે તમે પણ લખાવી શકો છો. અહીંયા આપણે યાદી જોઈ, એના સિવાયના એકમ 10ના જે શબ્દો છે એની પાસે બુક હોય તો પણ એની અંદર પણ હશે સ્વાધ્યાય પોથીની અંદર, તો એ પણ તમે લખાઈ શકો. જે બાળક ભણતું એની પાસેથી તમને મળી રહેશે. ગઈ સાલ બીજા ધોરણમાં ભણતો એની પાસે તો એ શબ્દો પણ આપણને મળી રહેશે. અહીંયા તમામ વાલીઓને ફરી એકવાર નમ્ર વિનંતી કે આ વિડીયો પોતાના બાળકને અચૂક બતાવે, બરોબર છે? એવી તમામને નમ્ર વિનંતી.